ત્યારે હવે વર્ષો જૂની સમસ્યાના નિરાકરણ માટે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જૂની જ ટેકનિક હવે અપનાવવામાં આવશે. જમીન નીચે પસાર થતી ગટર લાઇનમાં મોટા પ્રમાણમાં ગેસ ઉત્પાદન થાય છે, જે સામાન્ય રીતે નીકળવાની જગ્યા રહેતી નથી, જેના કારણે ભૂવા પડે છે. ત્યારે હવે Amdavad મહાનગરપાલિકા આગામી સમયમાં એક ઝોનમાં આ પ્રકારે ગેસ નીકળવા માટેના પોલ નાખશે, જેથી ભૂવાનું પ્રમાણ ઘટાડી શકાય. અગાઉ અનેક વખત આ યોજના લાવવાનું Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિચારવામાં આવ્યું હતું, પરંતુ શહેરમાં રહેણાંક વિસ્તારોમાં અનેક જગ્યાએ પ્રોજેક્ટનો વિરોધ પણ થયો હતો. ત્યારે હવે આ યોજના સફળ થાય છે કે કેમ તે પણ એક મોટો સવાલ છે.
નગરની અંદર ડ્રેનેજ લાઇનની અંદરથી જ્યારે જે ગેસ દુર્ગંધ થતો ઉત્પન્ન થાય છે, પરિણામે ગેસની જગ્યા ન મળવાથી વાયુ પ્રેશરને કારણે ઘણી જગ્યાએ આ ભૂવા પડવાની ઘટના જોવા મળતી હોય છે. મહાનગરપાલિકાની અંદર જે આ ડ્રેનેજ સિસ્ટમ છે તેના ઉપર વેન્ટિલેટર પોલ ઊભા કરવામાં આવે, પરિણામે આ પોલમાંથી વાયુ સીધે સીધા વાતાવરણની અંદર ભરી જાય છે અને નીચે ડ્રેનેજ લાઇન પર એનું પ્રેશર થતું નથી. પરિણામે એ ભૂવાની સમસ્યામાંથી પણ છુટકારો મળશે અને ત્યાં ગટરની અંદર ડ્રેનેજ ઉત્પન્ન થતા જે વાયુ છે એ વાતાવરણમાં પણ ભરી જશે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન આજે એક ઝોનની અંદર આ પ્રક્રિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. આવનાર સમયગાળા દરમિયાન તમામ ઝોનોની અંદર વેન્ટિલેટર પોલ ઊભા કરવામાં આવશે.
તો Amdavad.